નમસ્કાર મિત્રો, ગ્રીન કિચનમાં તમે અમારી રેસીપી જોવાનું પસંદ કરો છો તે બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, ઘણા દર્શકો અમને પૂછાવતા હોય છે કે અમારી રેસીપી મોકલી શકીએ? તો હા મિત્રો, તમે તમારી રેસીપી અમને મોકલી શકો છો. આ માટે તમારે મોબાઈલ અથવા કેમેરા દ્વારા તમારી રેસીપીનું શૂટિંગ કરવાનું રહેશે. સાથે સાથે તમે કેવી રીતે રેસીપી બનાવો છો તે બોલતા જવું, જેવી રીતે ગ્રીન કિચનમાં દેખાડીએ છીએ. સાથે તમારા પરિચય વિશે પણ થોડું શૂટિંગ કરીને મોકલશો. આ વીડિયો અમને ઈમેલથી મોકલી આપો. નવી નવી રેસીપી માટે જોતા રહો Green Kitchen અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.